તો રામ રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ આંબાથી. અને તમે નવા હો તો ફોલો કરતા જઈજો, યુટ્યુબમાંથી જોતા સબસ્ક્રાઈબ કરતા જઈજો, કેમ કે આ વરસાદી વાતાવરણ થઈ ગયું છે એટલે હો. તો આ એક આંબો છે ને, બરોબર, કવડો લાગે તમને ઊંચાઈમાં. આમાં તમને આખો ભાગ ખાલી લાગશે, બરોબર. હવે અહીંથી આપણે શરૂઆત કરીએ. આમાં જો મોર કે કાંઈ તમને નહીં દેખાય, જોઈ લો, આખો ભાગ ખાલી છે, નથી મોર આવ્યો, કાંઈ નથી આવ્યું. બોલો, આમાં મોર કે કાંઈ નહીં હો. જો આ બાજુ ખાલી એટલો મોર આવ્યો અને એટલી ખાકઠી આવી આ બાજુ. બોલો, ખાકઠી વળી કવડી કવડી થઈ ગઈ. આ કાંઈ રહે નહીં ખા કેરી. અને થેર ફૂટી ગયો છે, જોયું? એટલે આ રહે નહીં, આ આ કાંઈ કેરી થાહે નહીં. આમ નામ આવું છે અમારે. આમાં એમ થાય કે કેરી થાહે, તમારે કેરી કેદી થાહે, પણ આમ નામ ખરી જાહે. કેમ થેર ફૂટ્યો એની જેમ. અને આવડા આવડા આંબા જે હાવ કોરા છે, વિચાર તો કરો. નકા આવડા આંબાને કેરી આવી જ હવે. મોરાઈ આવો તો કાંઈ નહીં, આવ્યા એ જો ભરસક થઈ ગયા. આ આંબો આખો ભરસક થઈ ગયો, ક્યાંય બાકી જ નહીં. બોર બોર જવડી કેરીયું, આંબલિયા જવડી, જોઈ લ્યો કેમ લાગત કેરીયું છે ને, જોઈ લ્યો. આમાં આવી એ આવ્યા છે અને નથી આવ્યા એની સેવા જ કરવાની છે. જોઈ લ્યો, આખો ફરતો આપણે જોઈ લીધો. આ ડાળ્યું પહેલાં આવ્યું છે, જોઈ લ્યો. આ હવની પહેલાંની છે આ ડાળ્યું. અને હજી આંબો મોરત આવે ઓ અહીંયા. આને કેટલી કેરીઓ આવવાની બાકી છે હે? કેમ કે લાગત ફરતી ફરતી આવ્યા જ કરે છે અને હજી આવે છે. ને આ આંબો મોડો આવશે, કેમ કે આને કાંઈ શરૂઆત થઈ નથી. જો આ છે અમરોપાલી અને એક બીજો આ આંબો છે. આ આંબો તમને આખો ખાલી લાગે આ બાજુ, બરોબર? ક્યાંય મોર કે કાંઈ નથી દેખાતું. ઝૂમ કરું, તમે જુઓ, દેખાય કાંઈ? હાવ ખાલી. અને આ બાજુ જોવો તો ક્યાંય ખાલું નથી. જો આ બાજુ ક્યાંય ખાલું છે? જોવો, આખો ભરસક થઈ ગયો અને કેરી તે મોટી મોટી થઈ ગઈ. એટલે આંબો એક છે તો એક બાજુ આવ્યો છે અને એક બાજુ આવ્યો છે ને એક બાજુ નથી આવ્યો, એટલો ફરક છે વણ આંબામાં. આ બાજુ આખો મોરથી ભરાઈ રહ્યો, આ બાજુ કાંઈ નહીં. અને આ કવડો મોટો આંબો છે, આમ વાં હડા કરતાંય મોટો છે. જુઓ હાવ ખાલી છે, બોલો. પછી આમાં ભાઈબંધોની કે કે કેરીઓ ખાવા આવશું, આમાં કેમ તમને કેવું આવજો એમ. આંબા જ નથી આવ્યો તો કેમ કેવું? અને આજે આ નક્કી હું કે એ કેરીઓ રહે એમ. અને આંબો ઊભો ઉકાવા માંડ્યો છે, આંબો ફૂટ્યો ને એમાં તો ગુંદરે ફૂટવા માંડ્યો, આંબો ફૂટ્યા એની હારવાર. અને અમ્રપાલીની એક ડાળે આવી છે. આ બધાથી અલગ આંબો છે પાછો. આમ તો આ મોડો આવે, આ નાનો આંબો છે પણ કેરી એકદમ મીઠાશવાળી થાય, અમ્રપાલી કહેવાય એટલે મોડો આવે આંબો. અને રાજાપુરીમાં કાંઈ નહીં, નામ જ તે ઓલો અમ્રપાલી છે. બાકી જવો આવ્યા છે એ આવ્યા છે ને હજી આવે છે, પછી કેદી આવશે નક્કી નથી. તો વણના વરસમાં આવું છે અમારે આંબામાં. તમારે કદાચ કેવું હોય છે કહેજો. એમ એમ તો કહો, આમાં આંબા લગભગ પચાસ ટકાય નથી આવ્યા. પચાસ ટકા આવ્યા, એક બાજુ આવ્યા. ઓલા આંબામાં આખા આંબામાં જો ફરતે ફરતે જોવો તમે, ઉગમણી સાઈડ એક બાજુ આવી તીરખી લ્યો. હે જો એક બાજુ આવી છે, બાકીનો આખો આંબો ખાલી. એટલે આ આંબો હાવ ખાલી, કવડો મોટો છે. એટલે વણ કેરીઓનું અઘરું છે મારા ભાઈ. એમ થાય કે ઓય આંબા કવડા કવડા છે, પણ ખાલી સાયો તાપે. બોલો આંબા મને કે તમારા તો કવડા કવડા આંબા છે, હું આપે કાંઈ? હું કહું હા, ઉનાળામાં ફર્સ્ટ ક્લાસ સાયો આપે. કહું આપે, અમુક કેરીઓ આપે રે તો, બાકી હરીવાલા કરો. આ કેરીઓ ખાવા હાટું જ કર્યા આંબા, પણ નથી કેરીઓ આવે એમ. હવે એને પાઈ દેવું તો કદાચ કંઈક થાહે.
કટિંગ કરી નાખેલા હો, એટલે દેખાય આમ ફરતું થળિયું. આ જો અત્યારે આવ્યો, કાંઈ નહીં ત્યારે જો. આ તમને મોર લાગે ને, આ હાવ નકામો છે વાહ. અને કાપવા જ પડશે આ ઝુમખા, નકર બીજા મોરને બગાડશે પાછો. તો આવું છે વણના વરસમાં. ચાલો તો મારે જાહેરમાં પાણી ચાલુ છે, પોગ્યું નથી એ પાણી. સારું હાલો, પાણી ક્યાં પોગ્યું એમ જોઈ આવું. તો વણના વરસમાં જવો, આ રીતની પરિસ્થિતિ છે આંબાની, બરોબર. આ ડાળ કેટલી આવી હતી, આખી ભરસક આવી હતી, એમાંથી એક રહી છે, એમાંથી એક કેરી રહી છે ને કાંઈ રહી છે. એ જ નક્કી નથી કે આ આ કેરી પાકશે એવું નક્કી નથી જો પાછું, આ એ તમને કહી દઉં. આ મોરે હાવ અમથા નકામા. ઠીક છે, હવે મહેનત કર્યા કરીએ અને તમે કંઈક સાથ આપતા રહીજો. હા, પછી પછી કેરીઓ થાય ત્યારે કહીશ, આવજો તમે તારે કેરીઓ ખાવા, મૂંઝાતા નહીં હો.